મિત્રો, કેમ છો? મજામાં મજામાં. અમે જ આવી છીએ સત્તાધાર. વિડીયોમાં બનાવી રહીજો. સત્તાધાર આવી છે મિત્રો. અમે આવી ગયા ઘોડાને ધોવરાવા. ઘોડો ધોવાય છે. અમે પૂગી ગયા છીએ સત્તાધાર. હિતેશભાઈ ને મિલનભાઈ સત્તાધાર પૂગી ગયા છે. આજ કોઈ માણસ નથી મિત્રો. જો હાલો અંદર જઈ તમને બતાવીશ હવે. તો મિત્રો, પાડાપીરનું સમાધિ સ્થાન અહીંયા છે. કોઈ માણસ નથી. જો ના પાડે વિડીયો ઉતારવાના ભાઈ. મિત્રો, નીચે તો વિડીયો ઉતારવાની ના પાડે છે. અમે અહીંયા આવી ગયા છો તો અહીંયા ઊભા તો છે. જો પોલીસ વાળા, તો અહીં વિડીયો બનાવીશું. જો જો મિત્રો, આ ગેટ છે, મંદિર છે. અહીંયા વિડીયો ઉતારવા નથી દેતા, તો અમે નીચે આવ્યા છે. અહીંયા અમે વિડીયો ઉતારી છે. કુંડ છે. લોકેશન એક નંબર છે મિત્રો. જો મિત્રો, કમળ, સત્તાધારનો કુંડ છે. કમળ નાના નાના કમળ છે. જો મિત્રો, મછલી હોતે હે. જો મિત્રો, તો મિત્રો અહીંયા પણ બહુ જાતી મછલી. જો બહુ મોટા છે. બહુ જ્યાદા છે મિત્રો. અમે પડી ગયા નાવા. મિલન નાય છે. પબ્લિક તો હિતેશભાઈ કાંઠે બેઠા છે. પબ્લિક છે ઘણું. આ બાજુ સીસર છે, આ બાજુ ઊંડું છે. કુવા પાસે જાય છે. એ કુવામાં સીલર હંધાઈ નાખે છે. એ સીલરનો કુવો ભર્યો છે. હાલો તમને દેખાડીશ હવે. આ બાજુથી જવાનું છે, અહીંથી આવવાનું છે મિત્રો. સત્તાધાર મંદિર. અહીંયા આ કૂવો છે. કૂવામાં માથે ઢાંકી દીધું છે મિત્રો, દેખાશે નહીં તમને. કૂવો આખો ભર્યો છે મિત્રો, નથી દેખાતું મિત્રો. મિત્રો, પૂતળા દાદાનું મંદિર છે.
આ વડલો, આનો થડ કોઈને જડતું જ નથી મિત્રો. હતા થાર ભૂતળા દાદાનું મંદિર. આનું થડ મિત્રો છે જ નહીં. બાળકોના ફોટા. ભૂતળા દાદાનું મંદિર મિત્રો. જો મિત્રો, આથી રૂપલમાના મંદિરે જ આવી હતી. આ બાજુ રસ્તો છે, હાલો અમે જ આવી હતી. રૂપલમાન મંદિરે પૂગી જશે. રૂપલમાના મંદિરે મિત્રો પૂગી જશે હતા તારથી. હું રૂપલમાની ગાદી દેખાડું. મિત્રો, રૂપલમાની ગાદી અહીંયા છે. જો મિત્રો, મિત્રો, રૂપલમાની ગાદી અહીંયા છે. રૂપલમાનું નવું મંદિર એક નંબર છે મિત્રો. અમે જાવી છીએ નવા મંદિરે રૂપલમાના. સ્કૂલ છે મિત્રો. મિત્રો, આ નવું મંદિર છે, અમે અહીંયા પૂગી ગયા છે.